રાખીને 8-10 દિવસ મહુવાથી આપણા રાજ્યથી બહાર અમે લઈ અને એને બિલકુલ 10 દિવસ એક ધારા ફોકસ અમે આપતા એક કપલ સાથે બે માણસને કેવી રીતે રહેવું એનું અમે 10 દિવસ 8 દિવસની જે કપલ ટૂર આપીએ છીએ ને એમાં અમે એનું આખું આયોજન એ રીતનું કરતા હોઈએ. એટલે મેં કીધું ગુજરાતના કોળી સમાજની અંદર આપણે ઇતિહાસ બનાવતા હોઈએ. એટલે શૈક્ષણિક અભિયાનનું મેં તો ઘણી વાર જોયું છે સાહેબ કે ભાઈ કાર્યક્રમ આપણે શૈક્ષણિક અભિયાનના 15 વર્ષથી કરીએ છીએ અને છેલ્લો જે કાર્યક્રમ આપણો હતો, વાત કરવા જઈ રહ્યા છીએ હમણાં આપણો જે 2011માં આ 2023માં 11મા મહિનામાં 27 તારીખે જે કાર્યક્રમ હતો એ ડેટ તો અમને આજીવન નહીં ભૂલાય સાહેબ, કે કુદરતે એવો કરિશ્મા અત્યારે પ્રકોપ આપ્યો હતો અને એવી અમારી પરીક્ષા પ્રખંડ લઈ લીધી કે સાહેબ હું એમ કહું કે રડવાના અમારી પાસે આહું નહોતા. અને બીજા દિવસે 50,000 માણસનું રસોડું હતું અને એ રસોડાની અંદર સવારે હું અને અજયભાઈ ત્યાં ઊભા હતા બંને ભાઈઓ, અને સવારે અમે બંને ભાઈઓ વિચાર કરતા હતા કે આ હારું કેમ પૂરું પાડશું, કાલનો દિવસ છે 50,000 માણસનું હેન્ડલ કરવાનું છે. અને એ કાર્યક્રમમાં અમે બપોરે લગભગ 4 વાગે એ ગ્રાઉન્ડની અંદરથી બહાર નીકળ્યા હતા. બધું કાર્યક્રમમાંથી ગોઠવણ ગોઠવણ કાદુ હતો. અને આજે જે કમિટીને જે સ્વાગત જે કરવા માટે જે ટાઈમ થોડોક વધારે લીધો છે ને એ માટે જ લીધો છે કે આ કમિટીએ જ અમને અમારો ખંભો ત્યારે દબદબાવી અને કીધું હતું બકુલભાઈ કે અજયભાઈ તમે મૂંઝાતા નહીં, તમારે એક હળીના બે કટકા અમે નહીં કરવા દેશું. 250 છોકરા આપણા કોળી સમાજના પગમાં અવડા અવડા કાચ વાગ્યા હતા, અવડા અવડા કાંટા વાગ્યા હતા સાહેબ, એક પણ ઊંઘ નથી કર્યું. અને એણે 250 થી 300 જે આપણા જે કમિટી મેમ્બરો છે ભેગા થઈને, જે મંડળો છે ભેગા થઈને જેણે જે કામ બિરદાવ્યું હતું ને સાહેબ, એ કામને અમે લાખ લાખ ધન્યવાદ દઈએ છીએ. અને એ સમાજના આવાજોને હું એમ બિરદાવવાની આપણે સમાજમાં જરૂર છે અને એનું સન્માન હકીકતમાં થવું જ જોઈએ સાહેબ. આપણા સમાજની અંદર આ પ્રથા અને આપણી માનસિકતાઓ ઘણીવાર આ રીતની વર્ષોથી વર્ષો જૂની હાલી આવે છે કે સમાજમાં કોઈ પણ કામ હોય તો એને ઘણીવાર સારા લોકો હોય અને આપણે સારા જ લોકો કહીએ છીએ, સાઇડલાઇન કરતા હોય, એનું નોંધ ન લેતા હોય, પણ હું કાર્યક્રમ દ્વારા કહું છું કે એ સમાજના યુવાનો જે સમાજ માટે જે કામ કરતા હોય ને સાહેબ, એને પહેલા સમાજના યુવાનને બિરદાવવો જોઈએ, કારણ કે એને સમાજની અંદરથી ચાહના અને સમાજની વેદના જાગી છે. અને એવો કોઈ પણ સમાજનો વીરલો કોઈ સમાજ માટે મહેનત કરે છે અને સમાજ માટે હંમેશા સમાજ એનો ઋણી રહી છે. અને જે 250 છોકરાએ છે ગોઠણ ગોઠણ કાદુમાંથી જે એણે જે કરિયાવર બહાર કાઢ્યું હતું અને આપણે અહીંયા દોરડાવાળાના ત્યાં આપણે એડજસ્ટ કર્યું હતું કરિયાવર. અને એ હકીકતમાં આજ પણ અમે દિવસ યાદ કરીએ ને, એ દિવસ અમને હકીકતમાં અંદરથી આંસુ એટલા બધા આવી જાય કે એ કાર્યક્રમ તો અમારો જિંદગીનો સફર હતો, પણ કુદરતે જે અમારી પરીક્ષા લીધી હતી એ એવડી મોટી એક સાથે લઈ લીધી કે 15 વર્ષમાં ક્યારે અમને આવો પ્રકોપ નહોતો આવ્યો, એ એક જ દિવસમાં અને એક હું એમ કહું કે 8 કલાકની અંદર અમારે બીજું આયોજન ઊભું કરવાનું થયું. અને આજે હું એમ કહું કે આપણી વચ્ચે જે અધ્યક્ષ આપણા જે છે આરસીભાઈ મકવાણા અને પ્રવીણભાઈ વાળા, હું એમ કહું કે આરસીભાઈએ જે ત્યારે આપણને જે મદદ કરી હતી, હું એમ કહું કે અમારે ત્યારે છાતીના પાટિયા વિહત હતા કે ભાઈ હવે આપણે શું કરશું, આવું જે રિયાલિટી.